કેમ છો બાળ મિત્રો? ધોરણ 5ની અંદર જવાહર નવોદયની પરીક્ષા લેવામાં આવે છે. તેમાં કુલ 100 ગુણ હોય છે અને 80 પ્રશ્નો પૂછવામાં આવે છે. એમાં સૌથી પહેલો વિભાગ માનસિક કસોટી હોય છે, જેમાં અલગ અલગ પ્રકારની 40 જેવી આકૃતિઓ પૂછવામાં આવે છે. ત્યાર પછી અંકગણિત હોય છે, તેમના 20 પ્રશ્નો અને ભાષા આધારિત ફકરાઓના 20 પ્રશ્નો હોય છે. આ રીતે 80 પ્રશ્નો અને કુલ 100 ગુણનું પ્રશ્નપત્ર OMR sheet મારફતે લેવામાં આવે છે. આપણે સૌથી પહેલાં ગણિતનો પ્રથમ પ્રકરણ એટલે સંખ્યા જ્ઞાન વિશે આપણે જોઈશું. ધીરે ધીરે આપણે અલગ અલગ કામ કરીશું એટલે સરસ રીતે આપણને સમજાઈ જશે. સૌથી પહેલાં અંકમાં અને શબ્દમાં અલગ અલગ દાખલાઓ પૂછવામાં આવે છે. સૌથી પહેલાં કોઈ પણ સંખ્યા આપી હોય તેને આપણે અંકમાં અને શબ્દમાં આરામથી લખી શકીએ છીએ. એક સંખ્યા આપણે લખીએ છીએ. આ સંખ્યાને જ્યારે લખીએ ત્યારે આપણે ખાસ એકમ, દશક, સો એ ખાસ શીખી લેવાનું છે. એટલે કે એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ અને 10 કરોડ. ધોરણ 5ની અંદર આપણે 10 કરોડ સુધીની સંખ્યાઓ પણ શીખતા હોઈએ છીએ. હવે કોઈ પણ સંખ્યા આપી હોય તો ચિંતા કરવાની જરૂર નથી. જ્યાં જ્યાં એકમ દશક કરીએ, જ્યાં જ્યાં 10 શબ્દ આવે છે ત્યારે આપણે બે અંકોને ભેગા કરી દેવાના છે. 100 અલગ રહેશે, હજાર અને 10,000 આ બે અંકોને ભેગા કરશું અને ત્યાર પછીની અંક છે એ આપણે અલગ, લાખનો અંક દૂર રહેશે. એટલે કે એકમ, દશક, સો, હજાર, 10,000 અને લાખ. એટલે આ સંખ્યા બનશે 3,42,626. જ્યાં જ્યાં આપણે ભેગા કર્યા છે અંકોને તે ભેગા બોલીશું અને એ રીતે તેને શબ્દમાં લખી દઈશું. ઘણી વખત વચ્ચે શૂન્ય આપવામાં આવે છે, પરંતુ તેમની પણ તમારે ચિંતા કરવાની નથી. એકમ, દશક આ બેને ભેગા કરો, સોને અલગ રાખો, હજાર અને 10,000ને ભેગા કરો અને લાખ અને 10 લાખ છે તો આ બેને આપણે ભેગા કરશું. જે ભેગા છે એને ભેગા બોલવાના છે. એટલે અહીં લાખમાં આવ્યા છે એટલે 30 લાખ, અહીં ભેગા છે એટલે બે જ છે, આગળ તો શૂન્ય છે, એટલે 2602. એટલે વચ્ચે જે શૂન્ય છે એને બોલવાની જરૂર નથી. આ રીતે કોઈ પણ સંખ્યાને તમે સ્થાન કિંમતમાં લખી શકો છો. હવે આપણે એક બીજો મુદ્દો સંખ્યા જ્ઞાનમાં જોઈએ તો એક દાર્શનિક કિંમત અને એક સ્થાન કિંમત, આ બંને પૂછવામાં આવતું હોય છે. એક ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. અહીં એક સંખ્યા આપણે લખી છે, તેમાં આપણે આ 6 જોઈએ. 6 આપણને દેખાય છે તો 6 તે તો 6 જે દેખાય છે એ એમની દાર્શનિક કિંમત કહેવાય કે જે આપણને દર્શન થાય છે. એટલે એની દાર્શનિક કિંમત તો 6 જ છે, પરંતુ જ્યારે એને સ્થાન કિંમતમાં મૂકીએ ત્યારે એકમ, દશક, સો અને હજારના સ્થાન ઉપર છે, એટલે એની કિંમત 6000 થાય છે. એટલે કે એની સ્થાન કિંમત 6000 છે, પણ દાર્શનિક કિંમત 6 છે. ઘણી વખત આનો તફાવત પણ પૂછવામાં આવે છે. તો 6000માંથી 6 તમે બાદ કરી દો એટલે તમે એનો તફાવતનો સરસ મજાનો દાખલો ગણી શકો છો. તો હવે બાળમિત્રો, તમને દાર્શનિક કિંમત અને સ્થાન કિંમત સમજાઈ ગઈ છે. હવે સ્થાન કિંમત ગણતી વખતે તમે એમ પણ કરી શકો કે જેમની કિંમત આપવાની છે એની પછી કેટલા અંકો છે, તો કે 3, તો 3 મીંડા એમને લાગે.
હજી એક આપણે સંખ્યા મોટી સમજી લઈએ એટલે આપણે આરામથી એના જવાબ આપી શકીએ છીએ. દાખલા તરીકે આપણે આ 3ની સ્થાન કિંમત આપી છે. દાસની કિંમત તો એની 3 છે, દેખાય છે 3, પણ એની સ્થાન કિંમત કેટલી છે? સરળમાં કહીએ તો એમની પછી જેટલા અંકો હોય ને એટલા શૂન્ય તેમને લાગે. એટલે 1, 2, 3, 4, 5 અંક છે, તો આપણે 3 લખી અને તેમને 5 મીંડા આપણે કરી દઈએ તો એમની કિંમત છે એ થઈ જતી હોય છે. એકમ દશક 100 હજાર 10,000 છે, એટલા માટે એમને 4 5 મીંડા છે એ લાગતા હોય છે. એટલે આ રીતનું લાખની અંદર છે એટલે 5 મીંડા લાગે. બાકી જે અંક આપ્યો છે તેમની પછી જેટલી સંખ્યા છે એવા અંક શૂન્ય પણ આપણે મૂકી શકીએ છીએ. ત્યાર પછી નવોદયની અંદર એકી અને બેકી સંખ્યા પૂછવામાં આવે છે. એની જગ્યાએ ક્યારેક વિષમ શબ્દ અને સમ શબ્દ વાપરવામાં આવે છે, તો પણ મૂંઝાવાનું નથી. વિષમ એટલે એકી છે અને સમ એટલે બેકી છે. હવે જ્યારે એકી સંખ્યા શોધવી હોય, એકી સંખ્યા એટલે કેવી કે જેમના બે સરખા ભાગ ન પડી શકે. એ એકદમ સહેલું છે. તમારે કોઈ પણ સંખ્યાનો એકમનો અંક પકડવાનો છે, ત્યાં 1, 3, 5, 7 અને 9. કોઈ પણ સંખ્યાનો એકમનો અંક 1, 3, 5, 7 અને 9 હોય તો એ સંખ્યા હંમેશા એકી બનતી હોય છે, કારણ કે એકના ભાગ ન પડે. 3, 5, 7 અને 9 એના સમાન ભાગ પડી શકતા નથી. હવે આ સંખ્યા આપી છે તો આપણે એને આખી સંખ્યામાં કંઈ નથી જોવાનું, પાછળનો અંક જોવાનો છે. એકમના અંકમાં 9 છે, 9ના સમાન ભાગ પડતા નથી, એટલે આખી સંખ્યા એકી સંખ્યા કહેવામાં આવે છે. હવે આપણે બેકી સંખ્યા જોઈએ, જેમના એકમના સ્થાનમાં 2, 4, ત્યાર પછી 6, 8 અને 0 હોય તે સંખ્યા બેકી સંખ્યા એટલે કે સમ સંખ્યા હોઈ શકે છે. એક ઉદાહરણ લઈએ. કોઈ પણ સંખ્યા તમારે નવોદયની અંદર પૂછાય છે, દાખલા તરીકે આ સંખ્યા પૂછી કે ભાઈ આપેલ સંખ્યા એકી છે કે બેકી, એ આપણે નક્કી કરવા. અથવા એમ પૂછે કે નીચેમાં આપેલી કઈ સંખ્યા બેકી છે, તો તમારે સીધો એકમનો સ્થાન જોવાનો છે. છેલ્લે 6 છે અને 6ના બે ભાગ પડે છે, એટલે આખી સંખ્યા બેકી સંખ્યા બની જાય છે. એટલે તમે ઝડપથી જવાબ મેળવી શકો છો. તો એકમનો અંક 1, 3, 5, 7, 9 હોય તો એકી અથવા વિષમ, 2, 4, 6, 8 કે 0 હોય તો તે સમ અથવા બેકી સંખ્યા કહેવામાં આવે છે. ત્યાર પછી નવોદયની અંદર પૂર્વગામી અનુગામી સંખ્યા શબ્દ અલગ હોય, પરંતુ આપણે એને તરત પહેલાંની સંખ્યા અને તરત પછીની સંખ્યા તરીકે ઓળખીએ છીએ. પૂર્વગામી કોઈ પણ સંખ્યા આપી છે એમાંથી આપણે એક ઓછો કરીએ. અહીં 3426 છે, હવે 26માંથી એક ઓછો કરીએ એટલે 25 થાય, અથવા એકમમાંથી એક ઓછો કરીએ, 6માંથી એક ઓછો કરીએ તો 5 થાય, બાકી બધું મૂકી દેવાનું. એટલે આખી આખી સંખ્યા તમે એમના મૂકી દેશો. આ એમની પૂર્વગામી એટલે કે તરત પહેલાંની સંખ્યા તૈયાર થઈ ગઈ. પૂર્વગામીની અંદર માત્ર એક અંક તમારે ઘટાડવાનો છે. ત્યાર પછી અનુગામી તરત પછીની સંખ્યા, તો એમાં આપણે એક વધારવાનો છે. જોઈએ એનું પણ ઉદાહરણ જોઈએ. આ સંખ્યા તો એકદમ સહેલી છે.
આવી એક સંખ્યા આપી છે. જોઈએ આપણે સંખ્યામાં, આખી સંખ્યામાં કશું પણ કરવાનું નથી, માત્ર આપણે છેલ્લે એકમમાં જવાનું છે. 21 છે, એમાં 1 નાખો એટલે 22 થાય, અથવા એકમાં 1 નાખો તો પણ 2 થાય, એટલે 22 થાય. એટલે બાકીનો આખો અંક આપણે એમ જ મૂકી દેવાનો છે. એટલે આ થઈ ગઈ અનુગામી, એટલે કે તરત પછીની સંખ્યા. તો આ રીતે બાળમિત્રો તમે આવા એકી બેકી, સ્થાન કિંમત, દાર્શનિક કિંમત, ત્યાર પછી અંકમાં શબ્દમાં આ રીતે સરસ મજાના જવાબો ઝડપથી આપી શકો છો. બાળમિત્રો, નવોદયની અંદર અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાઓના અલગ અલગ પ્રશ્નો પણ પૂછાતા હોય છે. ચાલો તેમને આપણે શીખી લઈએ. સૌથી પહેલાં કોઈ પણ અંક આપણે લઈએ તો એ અંક દાખલા તરીકે અહીં 3 લીધો છે આપણે, તો એકના ઘડિયામાં આવે છે, 3 એકા 3 તમે કરી શકો, 1 3 3 અને 3 એકા 3. આમ માત્ર ને માત્ર 3 એક 3ના ઘડિયામાં અને એકના ઘડિયામાં આવે છે, એટલે કે તેમના માત્ર ને માત્ર બે અવયવ પડે છે, 1 અને 3. એટલા માટે જે 3 છે એ અવિભાજ્ય સંખ્યા છે. એટલે એની વ્યાખ્યા તો આમ જ બની ગઈ કે જે સંખ્યાના માત્ર બે જ અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. હવે આપણે વિભાજ્ય જોઈએ. અહીં એક 4 નાની સંખ્યા લીધી છે, તમે બીજી પણ સંખ્યા લઈ શકો. તો કે એકના ઘડિયામાં આવે છે, 2 દુ 4 પણ થાય છે અને 4 એકા 4 થાય છે. એટલે કે 1, 2 અને 4 પોતે આટલા અવયવ તેમના પડે છે, એટલે કે 2 કરતાં વધારે પડે છે. કોઈ પણ સંખ્યાના 2 કરતાં વધારે અવયવ પડે તેને વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. તો બાળ મિત્રો, આ વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા તમે ઘડીઓ બોલી અને સમજીને પણ લખી શકો છો. અહીં હું તમને 1થી 100 સુધીની અવિભાજ્ય સંખ્યા બતાવું છું. 1થી 10ની 2, 3, 5, 7 છે, 11થી 20, 21થી 30, 31થી 40. આ રીતે 100એ 100 અંકમાંથી 1થી 100 અંકોમાં આટલી અવિભાજ્ય સંખ્યા આપવામાં આવી છે. એટલે કે 25 સંખ્યાઓ અવિભાજ્ય છે કે જેમના માત્ર ને માત્ર બે જ અવયવ પડે છે. એટલે ખાસ બાળ મિત્રો, આ ખાસ તમે જોઈ લેજો. આમાંથી કોઈ પણ 41 ઉપાડો તો પણ એકના ઘડિયામાં અને 41 પોતાના ઘડિયામાં, એના સિવાયના કોઈ પણ અંક વડે તેને આપણે ભાગી શકતા નથી નિશેષ, એટલા માટે એમના બે જ અવયવો પડે છે. તો આ બાળ મિત્રો ખાસ યાદ રાખજો, અવિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા ઉપરથી આપણે કહી શકીએ. તમને ઘણી વખત એવો દાખલો પૂછે છે, પ્રથમ 3 અવિભાજ્ય સંખ્યા, તો કે પ્રથમ 3 તમે 2, 3 અને 5, જેમાં એકનો સમાવેશ થતો નથી, કારણ કે એકના એક જ માત્ર અવયવ પડે છે, એટલે 2થી અવિભાજ્ય સંખ્યાની શરૂઆત થાય છે.
લોકનિકેતન પ્રસંગમાળામાંથી લીધા છે, તેમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
ત્યારબાદ મિત્રો આ એક ખાસ શીખી લઈએ આપણે કે ભાઈ એક અંકની નાનામાં નાની સંખ્યા 0 છે, 2 અંકની નાનામાં નાની સંખ્યા 10, 3 અંકની નાનામાં નાની સંખ્યા 100, 4 અંકની નાનામાં નાની સંખ્યા 1000 અને 5 અંકની નાનામાં નાની સંખ્યા 10,000 છે. બીજું એને યાદ રાખવાની રીત એ જુઓ બાળ મિત્રો, 4 અંકની તમને નાનામાં નાની કીધી હોય તો આગળ 1 મૂકવો છે, બાકીના 3 મીંડા મૂકી દો, એટલે નાનામાં નાની સંખ્યા બની જાય છે.
કારણ કે શરૂઆત ત્યાં થાય છે. હવે મોટા મોટી સંખ્યા, જો એક અંક હોય, એક અંક, તો મોટા મોટી 9 આવે છે. ત્યાર પછી બે અંક હોય તો 99, ત્રણ અંક હોય તો ત્રણ નવડા, ચાર અંક હોય તો ચાર નવડા, પાંચ અંક હોય તો પાંચ નવડા. તો આ રીતે આપણે મોટા મોટી સંખ્યા તો ખૂબ સહેલી છે. 6 અંકની મોટા મોટી કીધી હોય તો તમારે 6 નવડા મૂકી અને દાખલો બનાવી શકો છો. નવોદયમાં ઘણી વખત તમને તફાવત આપવામાં આવે છે કે 3 અંકની મોટામાં મોટી સંખ્યામાંથી 3 અંકની નાનામાં નાની સંખ્યા બાદ કરો. તો તમે 3 અંકની મોટા મોટી તો કે 3 નવડા, 3 અંકની નાનામાં નાની સંખ્યા 100. તો આ રીતે બાળમિત્રો તમે બાદ ઝડપથી દાખલો ગણી અને સરસ મજાનો જવાબ ઝડપથી મેળવી શકો છો અને એબીસીડીમાંથી જે વિકલ્પ સાચો હોય એની ગણતરી કરી શકો છો. તો બાળમિત્રો, આ એક ખાસ અવિભાજ્ય, વિભાજ્ય, નાનામાં નાની સંખ્યા, મોટા મોટી સંખ્યા, તેનો તફાવત એ ખાસ યાદ રાખવાનો છે. હવે થોડાક નમૂનારૂપ પ્રશ્ન જોઈ લઈએ. અહીં સંખ્યા 7,05,002ને આંકડામાં કઈ રીતે લખી શકાય? હમણાં જ આપણે જોયું, તો તમે એકમ દશકની મદદથી પણ તમે કરી શકો છો. અહીં તમે જુઓ, 7 લાખ, પહેલી સંખ્યા જુઓ, વિકલ્પ એ તમે જુઓ તો 7,00,500 થાય છે, એટલે એ પણ ચાલે નહીં. બીની અંદર જુઓ, 7,05,000 પછી 2 છે, તો બી જવાબ તમને સીધો જ સામો દેખાય છે. આમ વિકલ્પ એક પછી એક તમે દૂર કરતા જાઓ તો તમને જવાબ મળતો જાય છે. બીજા પ્રશ્નની અંદર એક સંખ્યા આપી છે, એમાં કહ્યું છે કે 4 અને 7ની સ્થાન કિંમતનો તફાવત કાઢવાનો છે. તો 4 ક્યાં છે? તો કે 4 એકમ, દશક, 100 અને હજારના સ્થાનમાં છે, તો એની કિંમત આપણે 4000 થાય છે. 7નું સ્થાન કિંમત છે એ દશકનું છે, એટલે 70 થાય છે. એટલે જો ભાઈ મિત્રો, અહીં 4000માંથી 70 બાદ કરો એટલે જવાબ તમારો મળી જાય છે. આવી રીતના ઘણા બધા દાખલાઓ પૂછવામાં આવતા હોય છે.
આજે શીખવેલ ગણિતના અલગ અલગ મુદ્દા ઉપર તમારા નવોદયની બુકની અંદર દાખલાઓ આપેલા છે. એ પ્રશ્નો તમારે સોલ્વ કરવાના છે. જો ન આવડે તો એ પ્રશ્નોને અલગ લખી રાખવાના છે અને જરૂર તમે તમારા સાહેબ પાસે અથવા તમે મને પણ મોકલી શકો છો.